નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Antyodaya CSR સમિટમાં Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને આ દરમિયાન તેમણે એસએસજી હોસ્પિટલના પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટને રોકડું પકડાવ્યું એવું કહી શકાય, કારણ કે તેમણે એ મુદ્દો આ સમિટમાં ઉઠાવ્યો. એસએસજી હોસ્પિટલમાં સીએસઆર ફંડ થકી એક વિશ્રામ ગૃહ તૈયાર કરવામાં આવ્યું છે અને જે વિશ્રામ ગૃહ હાલ કોઈ જ કામનું નથી, કારણ કે તેને તાળું મારી દેવામાં આવ્યું છે, જેનો ઉપયોગ ન થતો હોય. આ મામલે ડોક્ટર વિજયભાઈ શાહ, કે જે ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ છે, તેમના દ્વારા આ સમિટમાં આ મુદ્દાને પણ વાત કરવામાં આવી. જ્યારે આ સમિટનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે તેમણે આ મુદ્દાની વાત કરતા જણાવ્યું કે થોડા સમય પૂર્વે જ સીએસઆર ફંડ, પાવર ગ્રીડ કંપનીના સીએસઆર ફંડમાંથી એસએસજી હોસ્પિટલમાં આવતા દર્દીના સગા સંબંધીઓ માટે વિશ્રામ ગૃહ તૈયાર કરવામાં આવ્યો હતો. આ વિશ્રામ ગૃહ તૈયાર થઈ ગયા બાદ થોડા સમય માટે તો દર્દીના સગા સંબંધીઓ માટે તેને ખોલી દેવામાં આવ્યું અને તેનો ઉપયોગ પણ એસએસજી હોસ્પિટલ ખાતે આવતા દર્દીના સગા સંબંધીઓએ કર્યો, પરંતુ પછી તેને બંધ કરી દેવામાં આવ્યું છે. અને જેથી એવું કહી શકાય કે સીએસઆર ફંડનો જે ઉપયોગ કરવામાં આવ્યો હતો કંપની તરફથી તે હાલ વ્યર્થ થઈ રહ્યો છે. આ માટે વધુ માહિતી ડોક્ટર વિજયભાઈ શાહે જ આપી છે.
માન્ય રંજનભાઈ અય્યર, અમારા સુપ્રિન્ટેન્ડન્ટ અહીંયા બેઠા છે. એસએસજી હોસ્પિટલ માટે 10, 12, 15 કરોડ રૂપિયાના ખર્ચે પીડીઆઈઆરના માધ્યમથી દર્દીઓના સંબંધીઓને રહેવા માટેની સગવડ ઊભી કરવામાં આવી. 4 મહિના, 6 મહિના, 8 મહિના સગવડ ચાલી, દોઢ બે વર્ષથી સગવડ બંધ છે. તો જ્યારે જ્યારે સીએસઆરના ફંડનો ઉપયોગ થાય ત્યારે જે ટેકર છે એમણે એવું ધ્યાન પણ રાખવું જોઈએ કે જો કોઈ કારણસર એનો બરાબર ઉપયોગ નથી થતો તો એ ક્રિમિનલ વેસ્ટેજ ઓફ મની છે. પૈસા લોકોના જ છે, પ્રોફિટમાંથી એ પૈસા આપે છે કારણ કે સરકારનો એ મેન્ડેટ છે, પરંતુ જ્યારે સરકારના મેન્ડેટમાંથી લીધેલા પૈસાનો યોગ્ય ઉપયોગ થતો નથી ત્યારે હું માનું છું કે સમાજ એને માફ કરતું નથી. આવનારા સમયમાં ફરી જ્યારે તમે સીએસઆર લેવા જાઓ ત્યારે સંસ્થાઓ પૂછે છે કે અમારા આપેલા પૈસાનું શું થયું? તો માનું છું કે જે લોકો બેનિફિશિયરી છે એમણે આ સંદર્ભમાં પણ વિચારવું જોઈએ. અને આજે સાંજે જ્યારે આ સીએસઆર સમિટ પૂર્ણ થશે ત્યારે Vadodara શહેરને લગતા પ્રશ્નોના સંદર્ભમાં, Vadodara શહેરની જરૂરિયાતોના સંદર્ભમાં મારો જે વાત કરવાનો પર્પઝ એવો છે કે જ્યારે સીએસઆરમાં બેનિફિશિયરી તરીકે આપણે ફંડ લઈએ છીએ ત્યારે ફંડનો સાચે સાચ ઉપયોગ થાય એની 100% જવાબદારી આ સંસ્થાના વડાની છે. માનનીય પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટના માધ્યમથી એસએસજી હોસ્પિટલના દર્દીના સંબંધીઓ માટે એક વિશ્રામગૃહની શરૂઆત કરવામાં આવી. થોડો વખત સુધી વિશ્રામગૃહ ચાલ્યું અને ત્યાર પછી વિશ્રામગૃહ છેલ્લા દોઢ બે વર્ષથી બંધ કરવામાં આવ્યું છે. ત્યારે આવા પૈસા, એ પૈસાનો વેડફાટ એ કોઈ સંજોગોમાં લોકો અને સમાજ સહન ના કરે માટેનો ઝડપથી ઉપયોગ થાય. માત્ર એસએસજીના દર્દીના સંબંધીઓ માટે નહીં, પરંતુ Vadodara શહેરની ચેરિટેબલ ટ્રસ્ટમાં સારવાર લેતા દર્દીના સંબંધી માટે પણ એ વાપરી શકાય.
માત્ર એના માટે જ નહીં, પરંતુ આયુષ્યમાન કાર્ડની યોજનાના જે લાભાર્થીઓ છે એના સંબંધી માટે પણ વાપરી શકાય અને જો જગ્યા અવેલેબલ હોય તો કદાચ પ્રાઇવેટ હોસ્પિટલના દર્દીના સંબંધી માટે પણ આ જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. જગ્યા માટે જે મહેનત કરવામાં આવી છે એનું પરિણામ જો ન મળે તો આવનારા દિવસોમાં સીએસઆરમાં ફંડ મળવામાં પણ મુશ્કેલી પડે. ત્યારે હું સ્પષ્ટપણે માનું છું કે એનો જેટલો ઝડપથી થાય એટલો ઝડપથી આપણે ઉપયોગ કરવો જોઈએ.